હતી કે તમે ખોર કયો ખવડાવો? ખોર અમે ખવડાવીએ મયુર. જરે આ સાપ છે મયુર. મયુર જીવન આમાં તો બહુ હુસતું નથી. આથી અહીંથી ને આ આવડે આવડે કટકા કરી નાખીએ એટલે બહુ કઠોરી ન આવે ને બહુ પોસોય ન આવે. આ કામ હું તા તડાપ મારો તે હું તા કા કામ છે આ તો ગાઈઝ, આ છે એગ્રીમેન્ટ ફોર્ટ સિલેટેડ પાવડર. સિલેટેડ આમાં કંઈ લખી ને. રામ રામ દઈ કીધા બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો જો અટાણ મેં ઢોર બોર ફેરવા નાખ્યા ને ડોલ લીધા, નીણી પીણી નાખી દીધી ને બધું કામ પતે ગયું. તો વાલીમાં નાખે તો વાહિંદા ને હું ઈસકા હટાણે ઈંડોરે હર્ષદભાઈ ને મી કાલે આ ઈંડોરો બાંધ્યો ને ઈ ઈંડોરો તો ઈસકો તો હું તો એમાં ખાટલો પાછો પૂર્યો. તો આપણે હેન જવાનું છે ગુંદા વાપરવા. હતકમાં તો વ્યા ગયા, હતકમાં તો કઈ વંડીમાં છે ન સડે હગે ઢાંકણે હું સડે છે. ગુંદા વાપરવા આથણા નાખવા અહીં જવું પડશે અહીં. તો આ છે આપણો ગુંદો. અને આ બાજુ ઉતારે હતકમાં ગુંદા. તો હાલો હું ઉતારવા માંડે. એક એક કામ તોડો લુરખા તોડ ને એ બધાય કાઢી લેવા. પણ અડધા બધા કઈ વેડવાનું કહેતા હતા, આખો થોરે નાખવો પાછો ફૂટે ઈ. તો જો મિત્રો, અડધું તગારું ભરી લીધું. આપણે વંડીમાંથી સડે ગયા. જાઓ વિજયનો બાજરો પાણા પાણા. બસ એમને જ લેવા હાલ. ગુંદા ગુંદા કડવી વેલના કોઈ ફૂલડા ખરીએ હવારી ત્યાં અહીં સાઈડ પથ્થારી હોય ફૂલડાની. રામભાઈને ઓટે એટલી છે. એ હું છે કે નાથા બાપુ છે જાય હું તે આ ધોવે નાખ્યો તમે?
અરે ના, ભેંસનું લાઈટ વહી ગઈ.
લ્યો તો માધવભાઈ કોણ જાય? તમે જાઓ બાપા.
ઓલાને કેવું નથી કાકણી આવી હું છે. મિત્રો, એક ભાઈ કોમેન્ટ છે ને જબ્બર કોમેન્ટ કરી મણી હે ને, એ કોમેન્ટ વાસે ને મજા જ આવી. કોમેન્ટ કાં કરી ખબર કે છે ને, તમે જે આ ભીહુની બાંધો ને, આ જે કાસા ખીલાવી એ ખીલાવી કે તમે જોક બનાવે ને મોકરીઓ આખી ભીહુની રાખો. ભાઈ, અમારી ભીહું છે ને મરે જાય એકા બીજી કે હે ને કાંઈ એ અવેડે પાણી પીવા જતી નથી. પહેલાં પાણી પીવા જતી ને તો ભેરિયું રહેતી, હવે તો કાંઈ આ ખીલેથી વાન વાથી આન વાથી વાન વાથી આન, એટલે એકા બીજી મરે જાય. આગળ તો પાણી પીવા જતી હોય ને અવેડે 15-20 દી મહિનો દી જાય ને તો એવા થઈ જાય પછી. એટલે ને અમે હે ને જોક એટલે એવા હાટું થઈને અમે ન રાખીએ. જોકમાં ઓછી મજા, અહીં મજા આવે. જોક હોય તો ભીહું હરવું ફેરવું મોકરું, એને પાણી પીવું હોય તો પીએ, ન પીવું હોય તો કંઈ નહીં, બેહે હરે ફેરે. પણ આ બાંધી આવી ત્યાં આપણે કે આપણે ખીલે બાંધી દીધા હોય તો એને એની ટેવ પડી ગઈ હોય. પણ કોમેન્ટ કરી પણ હાટે કદાચ મજા આવે ગઈ કોમેન્ટ વાસે તો. સો જર્સી તો પાણી પીએ ને હું છે ને હિંચકા પવન ખા. અમે આવ્યા માધુ પછી ને હર્ષદ સડે ગયો ગાડલામાંથી એક દી ગરિયામાં. તો હાલો મિત્રો, હે ને આજ મેં વ્લોગ 3 વાગે, કેટલા ટાઈમ ઘડિયાળ વાગ્યા? 4:30 થયા. હું ઉઠ્યો તો 3 વાગે, પણ આ છે ને સીધો ઉઠે ને ફોન મૂકી દીધો ચાર્જિંગમાં, કે મેં 2 વાગે વિડીયો અપલોડ કરવા મૂક્યો હતો ને, તે વિડીયો અપલોડ થતો હતો તે હું ચાર્જિંગમાં મૂકતા ભૂલે ગયો, ફુવાઈ રહ્યો ફુવાઈ ને એ પછી ઉઠે ને સીધો ચાર્જિંગમાં મૂક્યો હતો, 10% ચાર્જિંગ ગયું હતું. તો મને એક ભાઈની કોમેન્ટ હતી કે આ રાધે કૃષ્ણનું જે તમારે ઓલી છે સબી, એટલે સબી એટલે લાદીમાં છે, એ કઈ ટાઈપની છે ભાઈ? એમાં મણી આમાં કંઈ ટપો પડતો ને જ.
ઈ છે ઓલા ટાઈપની.
કયા ટાઈપની લીલું ખબર છે?
ફાઈબર ની હું લેવા ગઈ હતી.
ક્યાંથી ફાઈબરની હોય? આ
ઓલા લાદી છે ઈ ઓલાની.
લાદી છે?
હા, લાદી લાદીમાં દોરેગલ છે.
હે લાદીમાં સાપ કામ કરેલ છે એ હું કંઈક છે ને,
કેહોદથી લીધી.
એટલે આવું કંઈક છે, પણ આપણે આમાં કંઈ ટપો પડતો ને. તો આ ગયા 4:30 ને આપણે જવાનું છે સારો પૂરો વાટવા.
વનિતા.
તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ખોર કયો ખવડાવો? ખોર અમે ખવડાવીએ મયુર ખોર કીપાહિયા. એ આમાં કૃષ્ણનું તો નામ છે, ખોર અમે મયુરનો ખવડાવીએ. આમાં ને સાપ, આમાં એ સાપ.
જરે આ સાપ છે મયુર. મયુર જીવન આમાં તો બહુ હુસતું નથી. આ એમ હે ને માધુપરથી લઈએ ખોર તો અમારે આ ભી મોટો મોટો આવે અહીં, એવડા એવડા ગાંગરા, સોરી એવડા એવડા પડા. મને તો આ ખોર સિવાય બીજો ખોર નથી ફાવતો, આ જ ખોર ખવડાવવો ફાવે. પછી છે ને અમે ભાંગે હાથી હાથી ને આ એવડા એવડા કટકા કરી નાખીએ, એટલે બહુ કઠોરી ન આવે ને બહુ પોસોય ન આવે, શેષ કઠોરી આવે ને હાવ પોસોય ન આવે. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે હીફર કાંથી લેવો ને એનું રિઝલ્ટ કાં છે ને કાં નહીં. તો જો આજે હું માથું પર ગયો ને તો હીફર એક લઈ આવ્યો પાછી, કે ઓલી હીફર પૂરી થવા આવી ને હીફર આપણી મુનીની ને ઢેલની બેયની ચાલુ છે. તો એનું રિઝલ્ટ બહુ સારું છે ટીવાના કંપનીનું, એટલે આપણે તો એ ખવડાવીએ. ખાંડનો કટો લઈ ને આ કોરા હર્ષદભાઈના બાલ દાઢી ચાલુ છે. બાલ દાઢી કામ બાલ કરાવે હર્ષદ દાઢી કરાવી. ના ના એમ નથી જોવું ભાઈ, તું તારું કામ કર. હેલસેમાં આવો ને કાકા કાન કાપ લઈને રાહુલ.
હા, ઓલા તો વિડીયો ઉતારમાં. મને ખબર છે કે ઉતારો લાવનો ઉતારો.
તો હાલો એમ આપણે છે ને સારો વાઢવા જવાનું છે. તો એક ભાઈની કોમેન્ટ હતી કે તમારા ભાણેજી કે તમારા ઘેર ક્યાં રહી? ભાઈ મામાને ઘેર ભાણેજું ન રહી તો ક્યાં રહી? એટલે એની આ મજા આવે ક્યાં રહી. ભાઈ કસી વેચી નાખવાનું એક જ કારણ છે કે મારે છે ને એસએફ ગાયનો તબેલો કરવો, એટલે કસી વેચે ને બે એસએફ ગાય લેવાની છે. ને આપણે કસીનો કંઈ વાંધો છે નહીં. બા એ ન નાખતો, એક આ નાખ લે, હું લેતો આવે. આ કામ હું તા તડાપ મારો
આમાંથી ને આમાંથી ના આવું પકા નહીં.
તે હું તા કામ છે આ. તો ગાઈઝ આ છે agreement fort chelated powder. Chelated આમાં કંઈ લખી ને પણ સિલેટેડ જ મેં મગાવ્યો તો એગ્રીમેન્ટ ફોર્ટ સિલેટેડ. સિલેટેડ, હા સિલેટેડ જ છે, સિલેટેડ એગ્રીમેન્ટ ફોર્ટ. એમાંથી અંદરથી આ નીકળ્યું પાવડર ને આ એટલે ગાઈસ છે ને આ આપણે ખવડાવવામાં બહુ સારા ફાયદા થાય. પ્રોપર હીટમાં આવે, પછી દૂધમાં કાપ ન પડે, રેગ્યુલર દોવા દે. પછી આ આપણી જે દિવાળીનું ઉધારને ત્યારે તમને કહેતો હોય, પણ એવી રીતે આપણી ભૂલ છે એ તો આપણી નડવાની છે, એટલે થોડોક આપણો એમાં ભાગતા હોય. એટલે તો આપણે તો 12 મહિના ખવડાવીએ. વારે ફેરે હું લોહી જ મેં ખવડાવતો, આ ફેરે આણી મેં ટ્રાય કરી. આ હું પહેલાં શરૂઆત છે તો મેં જેટલું મિનરલ મિક્સર જેટલું હું ખવડાવતા શીખ્યો ને એ આ પાવડર ખવડાવતા શીખ્યો. એટલે પેલો પાવડર હું જેટલું ખવડાવતા શીખ્યો હતો ને તે આ પાવડર હતો. એટલે અટાણે વાગ્યા કેટલા ખબર ગાઈઝ મિત્રો, 10માં વાર છે થોડી. એટલે મેં કીધું કે હાલો તો હું હમું હમું કાપે નાખેલા. આ ઓલી ખાલી થાય ને એવી આમાં ભેરિયું કરીને આણી છે ને પછી ઉછીમ્યું કરે ને આમાંથી પાછું ઘી કાઢવું પડે, ડબલ કોથરી કરવી પડશે. ને એક ભાઈને મેં આ ઘણી કોમેન્ટ વાંચી અટાણે 10 વાગે કે તમે કે કોમેન્ટ વેલી કરેલું છે કે ઢારિયામાં વાહણા બાંધીને પેલા કે મોકરા રાખતા. ભાઈ તે તો છે ને એમ હું ફતુરો જ એમાં કરતો હોય, મારો ધંધો જ છે ફતુર કરવાનો. હું ઘરમાં કંઈક ને કંઈક નવીન નવીન કરતો હોય એવા. તે તો છે ને પાણી કરવા આવડે જતા, પાણી પીએ ને ભીહું જીવ્યું આવે ને એવી બાંધાનો ને ખુરશી રાખે ને ટાંકા માથે બેહા ને ભીહું મોકરી રાખે, જીવ્યું ભળે ને એવી ધોકાવે નાખે. તે તો ભળતી હતા ખરી ભીહું. મામા બેટો અવરા.
આ સમસી બરોબર છે, આ મોટી છે, આને અંદર મૂકે દો આટાણે. આને આમાં નાખી દે.